તાપી જિલ્લાના સોનગઢ ખાતે જન આક્રોશ રેલી કાઢવામાં આવી. તાપી જિલ્લાના સોનગઢ ખાતે જન આક્રોશ રેલી કાઢવામાં આવી. કાશ્મીરના પહેલગામમાં ટુરિસ્ટો પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં લોકોમાં તીવ્ર આક્રોશ જોવા મળ્યો. હાથમાં પ્લેકાર્ડ લઈ નીકળેલ જનમેદનીએ "હાય રે પાકિસ્તાન, હાય હાય, આતંકવાદ મુર્દાબાદ" જેવા લગાવ્યા નારા. સોનગઢમાં આંબેડકર ચોકથી બસ સ્ટેન્ડ સુધી નીકળેલ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. હિન્દુ સંગઠનના આગેવાનોએ દેશ વિરોધી માનસિકતા ધરાવનાર લોકોનો આર્થિક, સામાજિક બહિષ્કાર કરવાની ચીમકી આપી.
નમસ્કાર, જય શ્રી રામ. ભારત દેશની અંદર છેલ્લા 20 વર્ષોથી સમગ્ર દેશની અંદર અને વિશ્વની અંદર હિન્દુત્વનો જય જયકાર થઈ રહ્યો છે. આ પરિસ્થિતિની અંદર સમગ્ર દેશભરની અંદર અત્યારે બે શબ્દો ખાસ ઉડીને આંખે વળગે છે. એમાં પહેલો છે ઇસ્લામિક જેહાદ અને બીજો શબ્દ છે કાફિર. કાશ્મીરની અંદર, પહેલગામની અંદર કાશ્મીરના સ્થાનિક લોકોના સહયોગથી આ ઇસ્લામિક જેહાદીઓએ કાફીરો એટલે હિન્દુઓને શોધી શોધીને, ધર્મ પૂછીને આ લોકો ઉપર, નિર્દોષ નાગરિકો ઉપર, નિર્દોષ હિન્દુઓ પર હુમલો કરેલો છે. આ હુમલા પછી દેશભરની અંદર સમગ્ર હિન્દુ સમાજની અંદર એક ખૂબ જ આક્રોશની લાગણી છે અને દેશભરની અંદર ઇસ્લામિક જેહાદ અને જે મુસ્લિમો તરફથી દેશની અંદર હિન્દુઓ ઉપર જે વારંવાર હુમલાઓ થાય છે એની ઉપર ખૂબ ઊંડો આક્રોશ છે. જો ઇસ્લામિક જેહાદીઓ આ આક્રોશને ઓળખી નહીં શકે તો સમગ્ર દેશભરની અંદર હિન્દુઓ સશસ્ત્ર હાથની અંદર લઈને, જે રીતે ભગવાન કૃષ્ણએ અર્જુનને ઊભા કરીને કુરુક્ષેત્રની મેદાનની અંદર જેવી રીતે કૌરવોનો નાશ કરેલો હતો, એવી રીતે ભારત વર્ષ ફરી પાછું કુરુક્ષેત્રના મેદાનની અંદર ઉતરીને આ ઇસ્લામિક જેહાદીઓનો સંહાર કરવા માટે ભારતનો દરેક વ્યક્તિ રામ બનીને તૈયાર છે, હનુમાન બનીને તૈયાર છે. ધર્મ પૂછીને જો તમે હિન્દુઓ પર હુમલા કરશો તો ધર્મ જે જોઈને હિન્દુઓ સમગ્ર મુસ્લિમ સમાજનો બહિષ્કાર કરશે, આર્થિક, રાજકીય, સામાજિક બહિષ્કાર કરશે અને આની ખૂબ મોટી કિંમત મુસ્લિમોએ ચૂકવવી પડશે. ભવિષ્યની અંદર જો મુસ્લિમ આ પરિસ્થિતિને નહીં પારખે અને હિન્દુઓ પર હુમલા થતા રહેશે તો આ દેશની અંદર હિન્દુઓ હાથની અંદર શસ્ત્રો લઈને આનો જડબાતોડ જવાબ આપશે. પહેલગામની અંદર જે હુમલો થયો છે એ હુમલાનો જવાબ સરકાર સરકારની રીતે આપશે અને સરકારે આપવો જ પડશે. પણ દેશભરની અંદર કોઈ પણ સ્થાનની અંદર જો આ ઇસ્લામિક જેહાદીઓ હિન્દુઓ પર જે રીતે પશ્ચિમ બંગાળની અંદર મુર્શિદાબાદ પર હુમલો થયો, નાગપુરની અંદર હિન્દુઓ પર હુમલો થયો, એવી રીતે જો ગામો ગામ હિન્દુઓ ઉપર હુમલા થશે તો ગોધરા કાંડ પછી જે રીતે હિન્દુઓએ હાથમાં શસ્ત્ર લઈને મુસ્લિમોને જવાબ આપેલો હતો, એવી રીતે પાછો જવાબ મળશે. અને ધર્મ પૂછીને જો તમે હિન્દુઓનો બહિષ્કાર કરશો તો હિન્દુઓ તમને ધર્મ પૂછીને તમારો આર્થિક ને સામાજિક બહિષ્કાર કરશે અને આનું પરિણામ તમારે ભોગવવું પડશે. જય શ્રી રામ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.